Ahmedabad ની વાત કરીએ તો પંચ્યાસી લાખ રૂપિયાના ચેક રિટર્ન કેસમાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ફરાર આરોપી અદ્યતન પિસ્તોલ સાથે ઝડપાયો. બાતમીના આધારે પાલડી વિસ્તારમાંથી કિરીટ પટેલ નામના આરોપીની ધરપકડ થઈ. આરોપી પંચ્યાસી લાખ રૂપિયાના ચેક રિટર્ન કેસમાં સજા ભોગવતો હતો. જુલાઈ બે હજાર બાવીસમાં વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થઈ ગયો હતો. એક અદ્યતન પિસ્તોલ, બે મેગઝીન અને પિસ્તાલીસ જીવતા કારતૂસ જપ્ત થયા. વડોદરાના ગેસ્ટ હાઉસમાં હથિયાર છુપાવ્યા હોવાથી વડોદરામાં ગુનો નોંધાયો. તો પૂછપરછ દરમિયાન આરોપીએ વડોદરાના એક ગેસ્ટ હાઉસમાં એક પિસ્તોલ અને ઓગણીસ કારતૂસ છુપાવ્યા હોવાની કબૂલાત કરી હતી. ત્યારે આ અંગે વડોદરામાં ગુનો નોંધવામાં આવ્યો છે. સંવાદદાતા મિહિર આપણી સાથે જોડાયા છે. મિહિર, ફરાર આરોપી પિસ્તોલ સાથે ઝડપાયો છે ચેક રિટર્ન કેસમાં અને સમગ્ર ઘટના જે રીતે સામે આવી હતી, અત્યારે શું કાર્યવાહી?
બિલકુલ મયુરી, જે પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચને ખૂબ જ મોટી એવી સફળતા છે એ હાથે મળી છે. સાથે મહત્વની વાત અત્યારે એ છે કે જે પ્રમાણે આરોપી અગાઉ પકડાયો હતો તે પોતે સજા ભોગવતો હતો. આરોપી પોતે પંચ્યાસી લાખના ચેક રિટર્નનો જે કેસ હતો તેમાં સજા ભોગવતો હતો અને ત્યારબાદ આવી રીતે જયારે તે પોતે ત્યાંથી ફરાર થઈ ગયો અને અદ્યતન પિસ્તોલ સાથે ફરી એકવાર તે ઝડપાયો, એટલે ચોક્કસથી ક્રાઇમ બ્રાન્ચની ક્યાંક ને ક્યાંક કામગીરી છે, ખૂબ જ મોટી કામગીરી ને સાથે જ ખૂબ જ મોટી એવી સફળતા. પરંતુ જે મુખ્ય બાબત કે બાતમીના આધારે પાલડી વિસ્તારમાંથી આ કિરીટકુમાર પ્રભુદાસ પટેલ જે આ આરોપી હતો તેની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ તે જો કેસની વાત કરવામાં આવે તો જુલાઈ બે હજાર બાવીસમાં વચગાળાના જામીન પર તે પોતે છૂટ્યો અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો. એટલે જે પ્રમાણેની બાબત અહીંયા સામે આવી છે કે તે પોતે છૂટ્યો અને ત્યારબાદ ફરાર થઈ ગયો, એટલે ઘણા બધા સવાલો જે તે સમયે ઉભા થયા હતા. પરંતુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી પાસેથી એક અદ્યતન પિસ્તોલ, બે મેગેઝિન અને પિસ્તાલીસ જેટલા જીવતા કારતૂસ છે અત્યારે હાલમાં જપ્ત કરવામાં આવ્યા છે. અને પૂછપરછ દરમિયાન જે પ્રમાણે આરોપી એ જે જવાબ આપ્યો છે, જેમાં વડોદરાના એક ગેસ્ટ હાઉસમાં એક પિસ્તોલ અને ઓગણીસ કારતૂસ તેણે પોતે છુપાયા હોય તેવી પણ કબૂલાત છે તે અત્યારે હાલમાં કરી છે. એટલે ચોક્કસથી હાલમાં આ અંગે વડોદરામાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે, કારણ કે વડોદરાના ગેસ્ટ હાઉસમાં તેણે પોતે આ પિસ્તોલ છુપાવી હતી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે પ્રમાણે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, ધરપકડ કરવામાં આવી છે, એટલે ચોક્કસથી બાતમી આધારે તેનો પીછો કરવો અને ત્યારબાદ સમગ્ર કેસ અગાઉથી લઈને અત્યાર સુધીનો જે તપાસ છે, કાર્યવાહી છે તે કરવું, એટલે ચોક્કસથી ક્રાઇમ બ્રાન્ચને ખૂબ જ મોટી એવી સફળતા મળી છે અને આગળની જે કાર્યવાહી છે તે ક્રાઇમ બ્રાન્ચ અને સાથે જ વડોદરામાં ગુનો ગુનો નોંધાયો એટલે વડોદરા પોલીસ છે તે કરશે.
મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ.